પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. આખા બાઇબલના સર્વેક્ષણનો હેતુ તમને બાઇબલની પ્રસ્તાવના આપવાનો તથા તેનું નિરીક્ષણ કરવાનો છે. જૂના કરારના પ્રબોધકોનો એક ખાસ પ્રબોધક તે હાગ્ગાય છે. હાગ્ગાયના પુસ્તકના માત્ર બે જ અધ્યાય છે, પરંતુ તેમાં ચાર મહાન સંદેશા સમાયેલા છે. તેના આ ચાર સંદેશાઓમાંના પ્રથમ સંદેશનો ટૂંકો સાર સાંભળો. હાગ્ગાયના પુસ્તકના પહેલા અધ્યાયની 1થી 11 કલમ આ પ્રમાણે જણાવે છે. દાર્યાવેશ રાજાના બીજા વર્ષના છઠ્ઠા માસની પહેલી તારીખે યહૂદાના સુબા સઆલતુએલના દીકરા ઝરુબાબેલની પાસે તથા પ્રમુખ યાજક યહોસાદાકના દીકરા યહોશુઆની પાસે હાગ્ગાય પ્રબોધકની મારફતે યહોવાનું વચન આવ્યું કે સૈન્યનો દેવ યહોવા કહે છે કે આ પ્રજા કહે છે કે વખત આવ્યો નથી, એટલે યહોવાનું મંદિર બાંધવાનો વખત હજુ આવ્યો નથી. ત્યારે યહોવાનું વચન હાગ્ગાય પ્રબોધકની મારફતે આવ્યું કે આ મંદિર ઉજ્જડ પડી રહેલું છે, તે દરમિયાન તમારે તમારા છતવાળા ઘરોમાં રહેવાનો આ વખત છે શું? તો હવે સૈન્યોનો દેવ યહોવા કહે છે કે તમારા માર્ગો વિશે વિચાર કરો. તમે વાવ્યું છે તો બહુ, પણ ઘરે થોડું જ લાવ્યા છો. તમે ખાઓ છો પણ ધરાઈને નહીં. તમે પીઓ છો પણ પીવાથી તૃપ્ત થતા નથી. તમે વસ્ત્ર પહેરો છો પણ કોઈમાં ગરમી આવતી નથી. અને જે માણસ કમાણી કરે છે તે માણસ પોતાની કમાણીને કાણી કોથળીમાં નાખે છે. સૈન્યનો દેવ યહોવા કહે છે કે તમારા માર્ગો વિશે વિચાર કરો. પર્વત પર જાઓ ને લાકડા લાવીને મંદિર બાંધો, અને તેથી હું રાજી થઈશ ને હું મહિમાવન મનાવીશ, એમ યહોવા કહે છે. તમે ઘણાની આશા રાખતા હતા, પણ જુઓ, પરિણામે થોડું જ મળ્યું. અને જ્યારે તમે તેને ઘેર લાવ્યા ત્યારે મેં તેને ફૂંક મારીને ઉડાવી દીધું. એનું કારણ શું?
એવું સૈન્યોનો દેવ યહોવા પૂછે છે. કારણ તો એ છે કે તમે સર્વ પોતપોતાને ઘેર દોડતા જાઓ છો ને તે દરમિયાન મારું ઘર તો ઉજ્જડ પડી રહ્યું છે. એ માટે તમારે લીધે આકાશમાંથી ઝાકળ પડતું બંધ થયું છે ને પૃથ્વીની નીપજ બંધ પડી છે. વળી પૃથ્વી પર, પર્વતો પર, અનાજ પર, દ્રાક્ષારસ પર, તેલ પર, જમીનની નીપજ પર, માણસો પર, ઢોરઢાંક પર, તારા હાથોની સર્વ મહેનત પર સુકવણું પડે એવી મેં આજ્ઞા કરી છે. આ રીતે હાગ્ગાએ સંદેશો આપવાની શરૂઆત કરી. મિત્ર, હાગ્ગાય, જખાર્યા અને માલાખી પ્રબોધકોના પુસ્તકમાં આપણને નવું ઐતિહાસિક માળખું મળે છે. આ ત્રણેય પ્રબોધકોના સર્વેક્ષણ દરમિયાન આપણે ઐતિહાસિક સંબંધ જાળવી રાખીએ છીએ તે મહત્વનું છે. હાગ્ગાય, જખાર્યા અને માલાખી આ ત્રણેય દેશ નિકાલ પછીના પ્રબોધકો કહેવાય છે, કારણ કે તેઓ ઈશ્વરના લોકો દેશ ત્યાગ કરીને બાબેલમાં આવ્યા તે પછી આવ્યા. જ્યારે તમે જૂના કરારના ઐતિહાસિક અને પ્રબોધકોના પુસ્તક વાંચો છો ત્યારે આપણે વારંવાર જોયું તેમ બાબેલનો બંદીવાસ અને ઈશ્વરના લોકોનો દેશ ત્યાગ તે મહત્વની ઐતિહાસિક ઘટના છે. પ્રબોધકોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે: સ્વદેશ ત્યાગ પહેલાંના, તે દરમિયાનના અને તે પછીના. ઘણા પ્રબોધકો આપણે જોયું તેમ સ્વદેશ ત્યાગ પહેલાંના હતા, તેમાંના થોડા સ્વદેશ ત્યાગ દરમિયાનના હતા, પરંતુ છેલ્લા ત્રણ પ્રબોધકો સ્વદેશ ત્યાગ પછીના હતા, કારણ કે તેઓ ઈશ્વરના લોકો બાબેલમાં દેશ નિકાલ થયા તે દરમિયાન જીવ્યા અને બોધ કર્યો. એનો અર્થ કે તેઓ ઈશ્વરના લોકો બાબેલમાંથી પાછા ફર્યા તે ઘટના સાથે સંકળાયેલા છે. બાઇબલના ઐતિહાસિક પુસ્તકોનું નિરીક્ષણ કરતા આપણે જોયું કે ઈશ્વરના લોકો સ્વદેશ ત્યાગ કરીને બાબેલમાં ગયા તે એક દેશ નિકાલ નહોતો. યરૂશાલેમની પણ ત્રણ વખત પડતી થઈ. લોકો કેટલીય વાર દેશ નિકાલ કરી ગયા. આ જ બાબત બાબેલના દેશ ત્યાગ દરમિયાન બની. જ્યારે આપણે એઝરા અને નહેમ્યાના પુસ્તકનું સર્વેક્ષણ કર્યું ત્યારે આપણે શીખ્યા કે યહૂદાના લોકો બાબેલમાંથી ફક્ત એક જ વાર પાછા ફર્યા એમ નહીં, પણ ત્રણ વખત અલગ અલગ રીતે પાછા ફર્યા. પ્રથમ વખત સુબો ઝરુબાબેલ અને પ્રમુખ યાજક યહોશુઆની આગેવાની નીચે પાછા ફર્યા. તેઓનો હેતુ યરૂશાલેમના મંદિરને ફરીથી બાંધવાનો હતો. જ્યારે માદીઓ અને ઈરાનીઓએ બાબેલના રાજ્યને જીતી લીધું ત્યારે ઈશ્વરના લોકો માટે મોટો ચમત્કાર થયો. બાબેલનો પરાજય થયો કે તરત જ માદી રાજા કોરેશે તેના કાર્યોમાંનું પ્રથમ કાર્ય એ કર્યું કે તેણે ફરમાન બહાર પાડ્યું કે યહૂદાના લોકો જેઓ બાબેલના બંદીવાસમાં છે અને યરૂશાલેમ પાછા જઈને ફરીથી મંદિર બાંધવા ચાહે છે તેઓ જઈ શકે છે. મહાન રાજા કોરેશે તે માટે નાણાકીય ટેકો પણ પૂરો પાડ્યો અને તેથી આ કાર્ય શક્ય બન્યું. એઝરા અને નહેમ્યાના પુસ્તકમાં આપણે એ પણ જોયું કે બધા જ લોકો પાછા જવા માગતા નહોતા, પરંતુ માત્ર 50,000 જેટલા લોકો જ તેમના મંદિરને, શહેરને અને દેશને ફરીથી બાંધવા પાછા જઈ શક્યા. પ્રથમ વખત જેઓ ઝરુબાબેલ અને યહોશુઆની આગેવાની હેઠળ પાછા ફર્યા, તેમનો પ્રાથમિક હેતુ સુલેમાનનું મંદિર કે જે યહૂદાના લોકો માટે આરાધનાનું કેન્દ્ર હતું તે ફરીથી બાંધવાનો હતો. બીજી વખત બાબેલમાંથી જે ગુલામો પાછા ફર્યા તેમને એઝરાએ આગેવાની આપી. 70 વર્ષ પછીના આ બીજી વખત પાછા ફરવાનો હેતુ જે મંદિર ઝરુબાબેલ અને યહોશુઆ દ્વારા બાંધવામાં આવ્યું હતું તેમાં સક્રિય સેવાઓ કરવાનો હતો. એઝરાની આગેવાની નીચે બીજી વખત લોકો પાછા ફર્યા. તે પછી 13 વર્ષ પછી નહેમ્યાની આગેવાની હેઠળ ત્રીજી વખત લોકો પાછા ફર્યા. તેમનો હેતુ સુલેમાનની મંદિરની અને યરૂશાલેમ શહેરની આસપાસ રક્ષણની દિવાલ બાંધવાનો હતો. આમ ત્રણ અલગ અલગ જૂથમાં લોકો પાછા ફર્યા. હાગ્ગાય અને જખાર્યાના સંદેશ ઝરુબાબેલ અને યહોશુઆની આગેવાનીના પ્રથમ જૂથના આગમન સાથે સંકળાયેલા છે. હાગ્ગાય અને જખાર્યા બંને પ્રબોધક તરીકેની સેવાઓનો હેતુ મંદિરના પુનઃ બાંધકામનો હતો. જ્યારે યહૂદાના લોકો તેમનું મંદિર ફરીથી બાંધવા માટે પાછા ફર્યા ત્યારે તેઓ 50,000 ચિત્રે હાલ શરણાર્થીઓ હતા. જ્યારે બાબેલના લોકોએ તેમને જીતી લીધા ત્યારે તેઓ લગભગ 6 લાખ લડવૈયા હતા. હવે તેઓ માત્ર 50,000 શરણાર્થીઓ હતા. તેઓની પાસે કોઈ સૈન્ય નહોતું, કોઈ દેશ નહોતો, પ્રજા તરીકેની કોઈ ઓળખ નહોતી, કોઈ રાજકીય કે લશ્કરી તાકાત નહોતી, પરંતુ તેઓ યહૂદિયા અને યરૂશાલેમમાં જીવતા અન્ય લોકો હતા. જેમ યહૂદાના લોકોને બાબેલમાં લાવવામાં આવ્યા હતા તેમ તેઓ પણ અન્ય દેશમાંથી યરૂશાલેમ અને યહૂદિયામાં લાવવામાં આવ્યા હતા. તે સમયમાં વિજયી સૈન્યને માટે આ પ્રથા હતી. તે સમયે તેઓ પ્રથમ જૂથમાં પાછા ફર્યા હતા ત્યારે ઇસરાયેલમાં જે રહેતા હતા તેઓ વિદેશી લોકો હતા અને આખરે તેઓ સમરીનીઓ જેવા ધિક્કારાયેલા બન્યા હતા. તેઓ એટલા માટે ધિક્કારવા લાગ્યા કારણ કે તેઓએ યહૂદીઓની સાથે આંતરજ્ઞાતીય લગ્ન કર્યા કે જે ન કરવાની મૂસાએ તેમને આજ્ઞા આપી હતી. આ વિદેશી લોકો સ્વદેશ ત્યાગ કરી ગયેલા લોકોનું ભલું ઈચ્છતા નહોતા. આ વિદેશી લોકો માનતા હતા કે તેમનો ધર્મ એ જ યહૂદાના લોકો માટે મહાન લડાયક સ્તોત્ર છે અને જો તેઓ મંદિરને ફરીથી બાંધવામાં અને ધર્મને ફરીથી સ્થાપવામાં સફળ થશે તો તેઓ ફરીથી શક્તિશાળી લડાયક સ્તોત્ર બની જશે અને તેમના માટે ભયાનક વ્યક્તિઓ બની જશે. સમરૂનીઓએ મંદિરના પુનઃ બાંધકામનો તીવ્ર વિરોધ કર્યો. જ્યારે પુનઃ બાંધકામની શરૂઆત થઈ ત્યારે તેઓએ યહૂદાના લોકોને હેરાન કરવાની અને સતાવવાની શરૂઆત કરી. આ લોકો વિદેશી લોકોથી ઘેરાયેલા હતા કે જેમણે મંદિરના કાર્યનો વિરોધ ચાલુ રાખ્યો. તેથી તેમના પાછા ફરવાનો હેતુ મંદિરના પુનઃ બાંધકામનો હોવા છતાં તેમણે આ કાર્યને અટકાવી દીધું. ઈશ્વરે હાગ્ગાય અને જખાર્યા પ્રબોધકને આ વિઘ્ન કે જે ખરેખર સતાવણી અને વિરોધ હતો, જેઓ યહૂદાના લોકોનું ભલું ઈચ્છતા નહોતા, તેમના તરફથી હતો, તેની સામે પુકારવાને માટે ઊભા કર્યા. પ્રબોધકોના કાર્યમાંનું એક કાર્ય એ છે કે જ્યારે ઈશ્વરનું કાર્ય અટકી જાય ત્યારે તે વિઘ્ન સામે પુકારીને તેને દૂર કરવું, જેથી તે કાર્ય ફરીથી આગળ વધે. હાગ્ગાયના સમયમાં ઈશ્વરનું કાર્ય મંદિર બાંધવાનું હતું અને તે બંધાયું નહોતું. લોકો તેમના પોતાના ઘરો બાંધતા હતા. તેથી આ બંને પ્રબોધકોના સંદેશ અને કાર્ય એ હતું કે જ્યાં સુધી આ વિઘ્ન દૂર ન થાય ત્યાં સુધી તેની સામે પુકાર કરવો, જેથી ઈશ્વરનું કાર્ય આગળ વધે. હાગ્ગાયના નાના પુસ્તકમાં ફક્ત બે જ અધ્યાય છે, પણ આ બે અધ્યાયમાં હાગ્ગાયના ચાર સંદેશા સંક્ષિપ્ત રૂપમાં આપવામાં આવેલા છે. પ્રિય મિત્ર, દરેક વ્યક્તિ પાસે અગ્રિમતાનો ધ્યેય હોય છે. શાસ્ત્ર પ્રમાણે તે વિશે ઘણું બધું શીખવવામાં આવ્યું છે. માથ્થી અનુસાર શુભ સંદેશમાં છઠ્ઠા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત અગ્રિમતા વિશે શિક્ષણ આપે છે. આપણા જીવનની મહત્વની બાબતોને તેમના મહત્વના ક્રમમાં જોતા ઈસુ કહે છે કે આ બધા કરતાં ઈશ્વરના રાજની અને તેની માંગણી પ્રમાણે વર્તવાની ઉત્કંઠા રાખો અને તે તમને આ બધી બાબતો આપશે. બીજા શબ્દોમાં ઈસુ કહે છે, તમારી અગ્રિમતાઓનું મધ્યબિંદુ ઈશ્વર અને તેનું રાજ્ય હોવા જોઈએ. તેનો અર્થ એ કે તમારા હૃદયમાં ઈશ્વરનું રાજ્ય અને ઈશ્વર તમને જે બતાવે તે જ બરાબર. તમારી બધી જ અગ્રિમતાઓ આ મધ્યબિંદુના પ્રકાશમાં નક્કી કરો. તમારા જીવનની અગ્રિમતાઓ કઈ કઈ છે? શું તે આ સત્ય પર આધારિત છે કે ઈશ્વર તેનું મધ્યબિંદુ છે? આ જ હાગ્ગાયના સંદેશનું તત્વ છે. હાગ્ગાય તેને સુંદર રીતે રજૂ કરે છે. તેના જાણીતા ઉદ્ગારો આ પ્રમાણે છે: તમારા માર્ગો વિશે વિચાર કરો, તમે શું કરી રહ્યા છો તે વિશે વિચાર કરો. હાગ્ગાય કહે છે, આપણે તમારા સમય અને ઈશ્વરના સમય વિશે વિચારીએ. તમે કહો છો કે આ ઈશ્વરના ઘરને બાંધવાનો વખત નથી. આ અસમર્થ બહાનાઓમાંનું એક છે જેનો ઉપયોગ લોકો વારંવાર કરે છે. સમય એ રસપ્રદ બાબત છે. સમય વિશે લોકો અર્થ વગરના ઉદ્ગારો કરે છે. આ મુદ્દા પર હાગ્ગાય સંદેશ આપવાનું બંધ કરે છે અને બીજાના કામમાં વચ્ચે પડવાથી શરૂઆત કરે છે. તે કહે છે કે ઈશ્વરનું મંદિર બાંધવાનો વખત તમારી પાસે નથી શું?
શું તમે તમારા ઘરો બાંધતા નથી? તમારા સમય અને ઈશ્વરના સમય વિશે વિચારીએ. તમે જે કરવા માગો છો તે માટે તમારી પાસે હંમેશા સમય હોય છે, પણ ઈશ્વર જે કરવા માગે છે તે માટે કદી પણ સમય તમારી પાસે હોતો નથી. હાગ્ગાયનો સંદેશ સમગ્ર બાઇબલમાં છે કે યહૂદા દેશના લોકોએ 15 વર્ષ સુધી સુલેમાનનું મંદિર બાંધવાના કાર્યની અવગણના કરી અને પોતાના ઘરો બાંધવા લાગ્યા. તેથી હાગ્ગાય પ્રબોધકે લોકોને પડકાર આપ્યો કે તમારી અગ્રિમતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. હાગ્ગાય પ્રબોધકે સંદેશ આપ્યો કે તમારી પાસે તમારા માટે અને તમારા ઘર બાંધવા માટે સમય છે, પરંતુ ઈશ્વરના માટે અને ઈશ્વરનું ઘર બાંધવા માટે સમય નથી. તેથી તમારા માર્ગો વિશે અને ઈશ્વરના માર્ગો વિશે આપણે વિચાર કરીએ. મિત્ર, હાગ્ગાય પ્રબોધક જણાવે છે કે તમે વાવ્યું છે તે બહુ, પણ ઘરે થોડું લાવ્યા છો. તમે ખાઓ છો પણ ધરાઈને નહીં. તમે પીવો છો પણ પીવાથી તૃપ્ત થતા નથી. તમે વસ્ત્ર પહેરો છો પણ કોઈમાં ગરમી આવતી નથી. અને જે માણસ કમાણી કરે છે તે માણસ પોતાની કમાણીને કાણી કોથળીમાં નાખે છે. પ્રિય મિત્ર, ટૂંકમાં હાગ્ગાય પ્રબોધક કહે છે કે તમારા માર્ગો વિશે અને ઈશ્વરના માર્ગો વિશે વિચાર કરો. હાગ્ગાય પ્રબોધકનો સંદેશ ઈશ્વર પાસેથી આવેલ વચન હતું કે તમે તમારી જાતને, તમારા કાર્યને અને તમારા સમયને અગ્રિમતા આપો છો, પરંતુ ઈશ્વરને નહીં. તમે જે કરો છો અને હું જે કરું છું તે ધ્યાનમાં લો. હું તમારી કમાણીને ફૂંક મારીને ઉડાવી દઉં છું, જેથી તમને પૂરતું થઈ રહે નહીં. આ શક્તિશાળી સંદેશ દ્વારા ઈશ્વર જણાવે છે કે તમારા પર અને તમારા હાથની સર્વ મહેનત પર સુકવણું પડે એવી મેં આજ્ઞા કરી છે, કારણ કે તમે મને અગ્રિમતા આપી નથી. તમે તમારી જાતને, તમારા કાર્યને, તમારા ઘરોને પ્રથમ રાખ્યા છે, તેથી હું તે સહન કરીશ નહીં. તેથી તમારા પર અને તમારા હાથની મહેનત પર સુકવણું પડે એવી મેં આજ્ઞા કરી છે. આનો અર્થ એવો નથી કે તેઓ ગરીબ હતા. મિત્ર, હાગ્ગાય પ્રબોધક જણાવે છે કે તેઓની પાસે પુષ્કળ ખાવા પીવાનું હતું, પણ તેઓ તૃપ્ત થતા નહોતા. તેઓની પાસે વસ્ત્ર હતા, પણ તેઓમાં ગરમી આવતી નહોતી.
તેઓની પાસે સંતોષ નહોતો અને ઈશ્વરે તેમને ઈશ્વરીય અસંતોષ આપ્યો. હાગ્ગાય પ્રબોધકનો દબાણપૂર્વકનો સંદેશ એ હતો કે તમારા માર્ગો વિશે વિચાર કરો. એનો અર્થ કે તમારે પસ્તાવો કરવો જોઈએ. પસ્તાવા શબ્દનો અર્થ ફરીથી વિચાર કરવો. હાગ્ગાય પ્રબોધક પણ એ જ જણાવે છે કે તમારા માર્ગો વિશે સાવચેતીથી વિચારો, તમારા અગ્રિમતાના ધ્યેય વિશે ફરીથી વિચારો. યહોવા એટલે કે ઈશ્વર કહે છે કે મારા કાર્યને, મારા ઘરને પ્રથમ સ્થાન આપો અને હું તમારી સાથે રહીશ અને તમને આશીર્વાદ આપીશ. આજ હાગ્ગાય પ્રબોધકના પ્રથમ સંદેશનું તત્વ હતું. હાગ્ગાય પ્રબોધક મહાન સંદેશાવાહક હોવો જોઈએ. પ્રિય મિત્ર, આપણે વાંચીએ છીએ કે જ્યારે તેમણે પ્રથમ સંદેશ આપ્યો ત્યારે ઈશ્વરે સુબાના, પ્રમુખ યાજકના તથા બાકી રહેલા સર્વ લોકોના આત્માને ઉત્તેજિત કર્યા અને તેઓએ હાગ્ગાય પ્રબોધકના વચનોને માન્ય કર્યા. લોકો પર્વતો પર ગયા અને લાકડા તેમજ જરૂરિયાતની તમામ વસ્તુઓ લાવ્યા અને મંદિરના પુનઃ બાંધકામનું કાર્ય જે 15 વર્ષથી બંધ પડ્યું હતું તે ફરીથી શરૂ કર્યું. જ્યારે તેઓએ શરૂઆત કરી ત્યારે હાગ્ગાય પ્રબોધકે તેના બીજા સંદેશનો ઉપદેશ શરૂ કર્યો. આ બંને સંદેશ હકીકતમાં એક જ સંદેશ છે. મંદિરના પુનઃ બાંધકામની શરૂઆત થતાં જ ઈશ્વરનું વચન હાગ્ગાય દ્વારા આવ્યું, હવે હું તમારી સાથે રહીશ અને તમને આશીર્વાદ દઈશ, કારણ કે તમે મને પ્રથમ સ્થાન આપ્યું છે. પ્રભુ ઈસુના ગિરિ પ્રવચનોમાં પણ આ જ સંદેશ છે. જ્યારે તમે ઈશ્વરના રાજ્યને અને તેના ન્યાયપણાને શોધશો ત્યારે તેઓ તમને જોઈતા સઘળા વાના આપશે. પ્રિય મિત્ર, પવિત્ર પુસ્તક બાઇબલમાં જૂના કરારના વિભાગમાં આપણે વારંવાર જોઈએ છીએ કે ઈશ્વરના લોકો તેમની અગ્રિમતાને યોગ્ય સ્થાને મૂકતા નથી, ત્યારે ઈશ્વર તેની યોજનામાં તેમને આગળ વધતા અટકાવે છે. ઈશ્વર વરસાદ આપતા નથી, તેમના વિકાસને અટકાવે છે અને દુષ્કાળ મોકલે છે. પ્રિય મિત્ર, દુષ્કાળ એ ઈશ્વરના લોકોને ઘૂંટણ પર લાવવા માટે ઈશ્વરની જાણીતી રીત છે. પ્રબોધકો દ્વારા ઈશ્વર યહૂદા દેશના લોકોને તેમની સમક્ષ લાવે છે.
પછી તેઓ કહે છે કે ઈશ્વર પ્રથમ, તમે મને પ્રથમ સ્થાન આપો અને હું તમને આશીર્વાદ દઈશ. હાગ્ગાય પ્રબોધકનો પ્રથમ સંદેશ અગ્રિમતા અને વિશ્વાસ વિશે હતો. હાગ્ગાય પ્રબોધકે તેના સંદેશમાં કહ્યું કે વિશ્વાસ તમારી અગ્રિમતાઓને કેન્દ્રિત કરશે. શુભ સંદેશમાં ઈસુ ખ્રિસ્તના શિક્ષણમાંથી ત્રીજા ભાગનું શિક્ષણ તેઓ કારભારીપણા વિશે આપે છે. એનો અર્થ એવો નથી કે તે પૈસા વિશે છે. કારભારીપણામાં નાણાં કરતાં કંઈક વિશેષ સમાયેલું છે. મિત્ર, સંત પાઉલ પણ લખે છે કે ઉપદેશકો તો ઈશ્વરના આધ્યાત્મિક સત્યના કારભારીઓ છે. પ્રિય મિત્ર, એનો અર્થ કે ઈશ્વરનું આધ્યાત્મિક સત્ય તે ઉપદેશકો અને સેવકો પર વિશ્વાસ મૂકે છે અને આપણે આ સત્યને લોકો સાથે કેવી રીતે વહેંચી શકીએ તે વિશે કારભારીઓ છીએ. તમે તમારા સમયના, તમારી શારીરિક તંદુરસ્તી અને શક્તિઓના, ઈશ્વરે તમને આપેલ કુદરતી અને આત્મિક તાલંતોના અને ઈશ્વરે તમને આપેલ નાણાંના કારભારી છો. લુક અનુસાર શુભ સંદેશના 16મા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત કારભારી શબ્દ વાપરે છે. તે આપણને એવો ખ્યાલ આપે છે કે આપણી પાસે જે કંઈ છે, એટલે કે પૈસા, સમય, શક્તિઓ, તાલંતો અને બીજી તમામ બાબતો, તે આપણી પોતાની નથી પણ ઈશ્વરની છે. આપણે તો તેના સંચાલક છીએ. એક દિવસ આપણે પણ આ શબ્દો સાંભળીશું કે તારા કારભારનો હિસાબ આપ, કેમ કે હવેથી તું કારભારી રહી શકશે નહીં. લુક અનુસાર શુભ સંદેશના 16મા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત આ શિક્ષણ આપે છે ત્યારે તેઓ ભયંકર લાગુકરણ આપે છે કે જો અન્યાયથી દ્રવ્ય સંબંધી તમે વિશ્વાસુ થયા ન હો તો ખરું દ્રવ્ય તમને કોણ સોંપશે? અને જો પરાયા દ્રવ્યમાં તમે વિશ્વાસુ થયા ન હો તો જે તમારું પોતાનું તે તમને કોણ સોંપશે? જો તમે ભૌતિક બાબતોમાં વિશ્વાસુ નથી તો ઈશ્વર તમને આત્મિક રીતે પણ આશીર્વાદ આપશે નહીં. આનો અર્થ એ કે આપણે બધા આત્મિક રીતે નબળા છીએ. હાગ્ગાય પ્રબોધક બહુ ભયાનક વાત જણાવે છે કે ઈશ્વરે માણસો પર અને તેમની હાથની કમાણી પર સૂકાપણાની આજ્ઞા કરી છે. પ્રિય મિત્ર, શું તમે કદી આત્મિક રીતે સુકવણાનો અનુભવ કર્યો છે?
આવા સમયે તમારે હાગ્ગાય પ્રબોધકના સંદેશની જરૂર છે. જ્યારે આવું બને છે ત્યારે તમારા માર્ગો વિશે વિચાર કરો. ઈસુ આ બાબતને સ્પષ્ટ કરે છે. આત્મિક સૂકાપણાનું એક કારણ એ છે કે તમારી અગ્રિમતાના કેન્દ્ર બિંદુને તમે ગુમાવ્યું છે. ઈશ્વર નહીં, પણ તમે પ્રથમ થયા છો. ઈશ્વરનું કાર્ય નહીં, પણ તમારું કાર્ય. ઈશ્વરના મંદિરને નહીં, પણ તમારા ઘરોને. ઈશ્વરના સમયને નહીં, પણ તમારા સમયને તમે પ્રથમ મૂક્યા છે. ઈશ્વર તમને ખૂબ જ પ્રેમ કરે છે અને તેથી તેઓ તમને આત્મિક નબળાઈમાં મોજ કરવા દે છે. એટલા માટે જ ઈશ્વર તમારા પર અને તમારા સર્વ કાર્યો પર સૂકાપણું લાવે છે. હાગ્ગાયના સંદેશના વ્યક્તિગત અને આત્મિક લાગુકરણને શું તમે નિહાળ્યું છે? તમારા જીવનમાં કોણ અને કઈ બાબત પ્રથમ સ્થાને છે? તમારી અગ્રિમતાઓ કઈ છે? તમારા જીવનમાં સૌથી મહત્વની બાબતો કઈ છે? શું મિત્ર તમે આ પ્રશ્નોના જવાબ મેળવવા માંગો છો? તો મિત્ર, હાગ્ગાય પ્રબોધકે જે પ્રશ્નો પૂછ્યા તે તમારી જાતને પૂછો. તમારો સમય, તમારા પૈસા, તમારી શક્તિઓ અને તમારા પ્રેમને તમે કેવી રીતે ખર્ચી નાખો છો? તમારા કુદરતી અને આત્મિક તાલંતોનો તમે કેવો ઉપયોગ કરો છો? આ પ્રશ્નોના જવાબ તમને તમારી અગ્રિમતાઓ કઈ છે તે બતાવશે. જ્યારે તમે તમારી અગ્રિમતાઓના ધ્યેયને નિહાળો છો ત્યારે આ બાબત વિશે વિચાર કરો કે જો ઈશ્વર પ્રથમ છે તો તે તમને જરૂરિયાતની સર્વ વસ્તુઓ પૂરી પાડશે. તમને તે સર્વ પ્રકારના આશીર્વાદ આપશે. માથ્થી 6:33માં પણ ઈસુ ખ્રિસ્ત આ જ બાબત કહે છે કે પણ તમે પહેલા ઈશ્વરના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. પણ જો તમે ઈશ્વરને પ્રથમ સ્થાન ન આપતા પોતાને પ્રથમ સ્થાન આપશો અને ઈશ્વરને પાછળ રાખશો તો ઈશ્વર તમારા પર અને તમારા હાથની કમાણી પર સુકવણાની આજ્ઞા કરશે. પ્રિય મિત્ર, આજ હાગ્ગાય પ્રબોધકના પ્રથમ સંદેશનો સાર છે. વારું મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.